Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું બટેટાની કાતરીનું શાક, એટલે કે ફરાળી ચિપ્સ પણ તમે આને કહી શકો. મારા બાળકોને આ ફરાળમાં પણ ખૂબ ભાવે છે, એટલે હું આ બનાવું છું અને મારા મિસ્ટરને ટિફિન કે કંઈ લઈ જવું હોય તો આ શાક હું એને બનાવી દઉં છું. તો તમારે પણ આવી રીતે ચાલે. તો આજે આપણે બટેટાની કાતરી બનાવશું અને એ છાલવાળું જ આપણે બનાવશું. અને અહીંયા આપણે બે મરચાં આપણે લાંબી લાંબી ચીરુમાં કાપી લીધા છે, એટલે કે સુધાર લીધા છે. અહીંયા લીલા ધાણા આપણે સુધાર લીધા છે અને એક મીઠા લીમડાની ડાળખી આપણે અહીંયા લઈ લીધી છે. અને વઘાર માટે તેલ અહીંયા ચોખ્ખું તેલ લીધું છે. હું અહીંયા ફરાળ માટે બનાવું છું, તો અહીંયા મેં ચોખ્ખું તેલ લીધું છે. જેટલું તેલની જરૂર પડશે એટલો તેલનો ઉપયોગ કરશું. તો અહીંયા કાચા માંડવીના દાણા લીધા છે, એને આપણે પહેલાં શેકી લેશું અને એનો દરદરો ભૂકો કરી લેશું. તો પહેલાં આપણે માંડવીના દાણા શેકી લેશું અને પછી બટેકાને સુધારશું. ત્યાં સુધીમાં માંડવીના દાણા ઠંડા થઈ જાય એટલે એની આપણે છાલ ઉતરી જાય. તો પહેલાં આપણે એને શેકી લેશું. આપણે માંડવીના બીને શેકી લેવાના. તમે આ જગ્યા ઉપર સિંગ લેવું હોય તો પણ લઈ શકો. તમારી પાસે ખારી સિંગ હોય તો એને લઈ અને દરદરી ભૂકો કરીને એ પણ ઉમેરી શકો. અહીંયા આપણે બટેટાને છાલ સહિત સુધારશું. આવી રીતે આપણે એને ગોળ ગોળ સુધારી લેવાની. તો બધા બટેકાને આપણે આવી રીતે સુધારી લઈશું ગોળ ગોળ. અહીંયા છે ને આપણે બટેટાની કાતરીને સુધારી લીધી છે. આટલી આપણે થિકનેસ રાખવાની. બધી કાતરી એવી જ રીતે આપણે સુધારી લીધી છે. તમે આને ચિપ્સ પણ કહી શકો. તો હવે આપણે સાઈડ ઉપર કઢાઈ તપવા રાખી દીધી છે અને હવે આપણે તેલ ઉમેરશું. તો અહીંયા 1.5 નાના ચમચા જેટલો આપણે તેલ ઉમેરેલું છે. તેલને સરસ આપણે ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો પોણી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું અને જીરુંને સરસ આપણે ફૂટવા દઈશું. 5 ચમચી જેટલી હિંગ અહીંયા ઉમેરશું. તમે ફરાળમાં હિંગ ન ખાતા હોય તો ન ઉમેરતા અહીંયા. હવે આપણે બટેટાની કાતરી ઉમેરી દઈશું. ને આપણે જરાય પાણી આમાં ઉમેરશું નહીં, બિલકુલ પાણી નહીં ઉમેરીએ. આપણે એને પાણી વગર જ ચોળવવાની છે, એટલે કે પકાવવાની છે. અને મેં પહેલેથી જ બટેકાને સરસ ધોઈ લીધા હતા, કારણ કે અત્યારે બટેકા નવા આવે છે તો એમાં જે રેતી ને ધૂળ આવે છે એ પહેલાં સરસ સાફ કરવી પડે, એટલે મેં પહેલાં સરસ સાફ કરી લીધા છે. એ જ રીતે આપણે એને ફેરવતા ફેરવતા એને સરસ પકાવવાની છે, ઉપર નીચે કરીને.
અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું અને હળદરને સરસ આપણે મિક્સ કરશું. સ્વાદ મુજબ આપણે મીઠું પણ ઉમેરી દઈશું અને સરસ આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે જે લીલા મરચાં લીધેલા એ પણ હવે અહીંયા ઉમેરી દઈશું. મીઠો લીમડો પણ અહીંયા આપણે ઉમેરી દઈશું. તમે તેલની અંદરમાં વઘાર કરવો હોય તો એમ પણ કરી શકો. જીરું ઉમેરી અને લીલા મરચાં અને મીઠા લીમડાના પાનને પણ સરસ ઉમેરી શકો છો. બધું સરસ મિક્સ થઈ ગયા પછી આપણે એને ડીશ ઢાંકી અને 1 મિનિટ સુધી આપણે થવા દેશું અને પાછું 1 મિનિટ પછી એને પાછી ફેરવશું. એવી રીતે જ આપણે આને સરસ પકાવશું. 1 મિનિટ થઈ ગઈ છે, તો હવે પાછું આપણે એને ફેરવી લઈશું. બધું આપણે ફેરવી લેવાનું. જે ચોટી ગયું એને આમ સરસ ફેરવીએ એટલે નીકળી જાય અને બધી બાજુથી સરસ આપણી ચીપ્સ સરસ ચડી પણ જાય. હજી પાછું આપણે એને ઢાંકીને થવા દેશું. હજી આપણી આ કાચી છે ચિપ્સ. તો અહીંયા આપણે જોઈ લેશું હવે આપણી બટેટાની ચિપ્સ તૈયાર થઈ ગઈ છે કે નહીં. તો મસ્ત એવી આપણી સરસ બટેટાની ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. તો જે આપણે માંડવીના દાણા શેકીને રાખ્યા હતા એને આપણે દરદરા પીસી લીધા છે, એના ઉપરથી ઉમેરી દેશું. અને તમારે જો તીખું ન ખાવું હોય તો અહીંયા લાલ મરચું ન ઉમેરો તો ચાલે. અહીંયા આપણે 2 મરચાં ઉમેરેલા છે, એ મીડિયમ એવા તીખા હતા એટલે બહુ તીખા નથી, એટલા માટે હું અહીંયા લાલ મરચું પાવડર અડધી ચમચી જેટલું ઉમેરું છું. આ બહુ તીખું નહીં થાય. અહીંયા કાશ્મીરી મરચુંનો આપણે ઉપયોગ કરીએ છીએ એટલે કલર આવશે પણ તીખું નહીં થાય. તો બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે જે લીલા ધાણા લીધેલા એ બધા ઉમેરી દઈશું અહીંયા અને સરસ મિક્સ કરીને સર્વિંગ પ્લેટની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. હળવા હાથે આપણે એને હલાવવાનું, નહીંતર આપણી ચિપ્સ ચડી ગઈ હોય એટલે ભાંગી જવાનું બીક રહે, એટલે હળવા હાથે આપણે એને ફેરવવાનું. તો તૈયાર છે અહીંયા આપણી બટેકાની કાતરી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.